કબડ્ડી પ્લેયરના હડકવાથી થયેલા મૃત્યુમાંથી આપણે સૌએ લેવાનો બોધપાઠ. તાજેતરમાં જ ઉત્તર પ્રદેશના એક કબડ્ડી પ્લેયરે ખાઈમાંથી એક કૂતરાના બચ્ચાને, એક ગલુડિયાને બચાવ્યું હતું. બચાવતી વખતે એ ગલુડિયાએ કબડ્ડી પ્લેયરને નાનકડું બચકું ભર્યું હતું, પણ એ કબડ્ડી પ્લેયરે એ વખતે એ ઘટનાને ગણકારી નહીં અને થોડા સમય પછી એ પ્લેયરને, એ ખેલાડીને હડકવા થયો અને ત્યારબાદ તેનું મૃત્યુ થયું. આમાંથી આપણે લેવાનો બોધપાઠ શું? હવે પહેલી વાત તો એ કે આજે હડકવાનો રોગ થાય એમાં જે વાયરસ જવાબદાર છે એને rabies વાયરસ કહેવાય. એક વખત જો rabies વાયરસને કારણે મસ્તિષ્કમાં ઇન્ફેક્શન, જેને અમે તબીબી પરિભાષામાં એન્સેફેલાઇટિસ કહીએ છીએ, તો એ એન્સેફેલાઇટિસ થઈ જાય તો એ પછી મૃત્યુનો દર 100% છે. એકવાર જો તમને rabies એન્સેફેલાઇટિસ થઈ ગયું તો પછી વિશ્વની કોઈ પણ દવા, વિશ્વની કોઈ પણ તબીબી સારવાર તમને બચાવી શકે નહીં. હવે એવું ન થાય એના માટે ધ્યાન શું રાખવાનું? પહેલાં તો હું rabies વિશે કેટલીક વાત કરી દઉં કે વિશ્વમાં દર વર્ષે આ rabies વાયરસથી લગભગ 20,000 લોકોના મૃત્યુ થાય છે, જેમાંથી લગભગ 7,000થી 8,000 મૃત્યુ તો એકલા ભારતમાં જોવા મળે છે. rabies વાયરસ થવાનું કારણ ચેપી rabies વાયરસનો ચેપ જે કૂતરાને લાગેલો હોય એ કૂતરાની લાળ વાટે આપણા શરીરમાં પ્રવેશે, એ ચામડીમાં થયેલા કટ દ્વારા પ્રવેશી શકે કે બચકા દ્વારા પ્રવેશી શકે. એ જ્યારે મનુષ્ય શરીરમાં પ્રવેશે ત્યારે એ પરિઘવર્તીય ચેતાતંતુઓ દ્વારા ધીરે ધીરે વાયરસ ઉપર કદમ કરતો છેવટે મસ્તિષ્ક સુધી પહોંચે છે અને એન્સેફલાઇટિસ કરે છે. હવે માત્ર કૂતરાથી જ આ rabies હડકવા થાય એવું જરૂરી નથી. કૂતરા ઉપરાંત બિલાડી, વાંદરા, ચામાચીડિયા, ઉંદર જેવા બીજા કેટલાક સસ્તન વર્ગના પ્રાણીઓના બચકાથી કે સ્ક્રેચ માર્કથી પણ rabies વાયરસ ફેલાઈ શકે ખરો. ભારતમાં અને વિશ્વમાં લગભગ 95% rabies ના કેસ કૂતરાના કરડવાથી થયા હોય છે. એટલે કૂતરું કરડે તો ખાસ ધ્યાન રાખવું જોઈએ, પણ બાકીના પ્રાણીઓના કરડવાને, બચકાને અવગણી શકાય નહીં. હવે મેં જણાવ્યું એમ કે એકવાર વાયરસથી એન્સેફેલાઇટિસ થઈ જાય પછી મૃત્યુઆંક 100% હોય છે, પરંતુ જો તમે કરડ્યા પછી તુરંત એની રસી લઈ લો તો તમે આ બીમારીથી 100% બચી શકો છો. સામાન્ય રીતે સ્નાયુમાં લેવાનું ઇન્જેક્શન હોય છે. આપણે ત્યાં સરકારી હોસ્પિટલોમાં આ ઇન્જેક્શન તદ્દન મફતમાં આપવામાં આવે છે અને જો તમે પ્રાઇવેટ ડૉક્ટર પાસે જાઓ તો અથવા તો બજારમાંથી તમે ઇન્જેક્શન ખરીદો તો લગભગ 300થી 400 રૂપિયાનું એક ઇન્જેક્શન આવતું હોય છે. આવા કુલ 5 ઇન્જેક્શન લેવા પડે. પહેલું ઇન્જેક્શન જે દિવસે કૂતરું કરડ્યું હોય એ દિવસે, એ પછી ત્રીજા દિવસે, સાતમા દિવસે, 14મા દિવસે અને 28મા દિવસે, આમ એક મહિનાની અંદર 5 ઇન્જેક્શન લો તો આ વિષાણુ તમને કોઈ નુકસાન ન પહોંચાડી શકે. પરંતુ જો આ ઇન્જેક્શન નથી લીધું તો ધીરે ધીરે એ ચેતાતંતુઓમાંથી ચેપ પ્રસરીને મસ્તિષ્ક સુધી પહોંચે. હવે આમાં કેટલો સમય લાગે તો એ ડિપેન્ડ કરે છે કે તમને કઈ જગ્યાએ કૂતરાએ બચકું માર્યું છે કે નહોર માર્યા છે. જો તમને ગળા પાસે કે છાતી પાસે નહોર કે બચકું ભર્યું હોય તો ત્યાંથી મસ્તિષ્કમાં પહોંચતા અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ થાય. જ્યારે પગ પાસે બચકું ભર્યું હોય, બચકું બહુ જ નાનું હોય, એટલે કે કૂતરાના મોઢામાંથી માણસના શરીરમાં બહુ જ ઓછી માત્રામાં rabies ના વિષાણુ પ્રવેશ્યા હોય તો એ વિષાણુને મસ્તિષ્ક સુધી પહોંચતા 6 મહિના કે વર્ષ પણ લાગી શકે. એટલે કૂતરું કરડ્યું હોય ત્યારે કોઈ લક્ષણ ન દેખાય તો એમ સમજીને આપણે આળસ ન કરાય કે આમાં વિષાણુ નહીં હોય. કોઈપણ પ્રકારનું કૂતરું કે પછી બિલાડી, ઉંદર, વાંદરું, ચામાચીડિયું કરડે કે નહોર મારે તો તાત્કાલિક આ rabies ના વેક્સિન લેવી જોઈએ. એનો સામાન્ય પ્રોટોકોલ 5 ઇન્જેક્શનનો હોય છે અને જો આપણે આ 5 ઇન્જેક્શન પૂરા કરીએ તો આ 100% જીવલેણ એવી બીમારીથી સંપૂર્ણપણે બચી શકાય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.